નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સાત માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Naliya સુધી ટ્રેન પહોંચી. કોઠારાથી નલિયા ચૌદ કિલોમીટર બ્રોડગેજનું કામ પૂર્ણ થતા એન્જિન દોડાવી ટ્રેકનું ટેસ્ટિંગ કરાયું. કોઠારાથી નલિયા રેલવે ટ્રેકનું ચૌદ કિલોમીટરનું કામ પૂર્ણ થઈ જતા ગત સવારે કોઠારાથી નલિયા પરીક્ષણ માટે રેલવેનું એન્જિન દોડ્યું હતું. હવે બાકીનું જે કામ બાકી છે તે અંદાજિત ત્રણ મહિનામાં પૂર્ણ થઈ જશે અને ટ્રેન દોડતી થશે, જે તબક્કાવાર ચાલુ થશે. જેમ કે પ્રથમ ભુજથી દેસલપર, ત્યારબાદ સણોસરાથી મોથાળા અને કોઠારાથી નલિયા એમ ચાલુ થશે. હાલમાં ટ્રેકનું કામ પણ ઝડપી પૂર્ણ થઈ ગયું છે અને પ્રથમ નલિયામાં ક્વાર્ટરનું કામ ચાલુ છે, જે આવનારા ટૂંક સમયમાં જ પૂર્ણ થઈ જશે. અબડાસાને જોડતી ટ્રેનની મુંબઈની સેવાનો પણ લાભ જલ્દીથી મળી રહેશે અને અબડાસાવાસીઓનું વર્ષોનું સપનું સાકાર થવા જઈ રહ્યું છે, જે માટે લોકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગત સવારે કોઠારાની નાયરો નદીના પુલ પરથી પસાર થનાર એન્જિનને જોવા માટે ગામ લોકો પણ દોડી ગયા હતા. નાયરો નદી પરના પુલનો રેલવેના એન્જિનનો નજારો કંઈ અલગ જ લાગતો હતો. ત્રીસ વર્ષ પછી અહીં પુલ પરથી એન્જિન દોડ્યું અને નલિયા રેલવે સ્ટેશન પર પહોંચ્યું હતું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, Ring Road, Bhanji Street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.